તો જામ જોધપુરમાં પણ વરસાદ સતત વરસી રહ્યો છે. જામનગરના જામજોધપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ હવે ખેડૂતોની મુશ્કેલી વધારી રહ્યો છે. બુટાવદર, સમાણા, વીરપુર, માંડાસણ, બાવડીદાર, શેઠવડળા જેવા ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં ધોધમાર વરસાદના કારણે આખા ગામડા પાણી પાણી થઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા અને હવે ખેડૂતો, ગામના લોકો એક જ પ્રાર્થના કરી રહ્યા છે, મેઘરાજા કરે ખમૈયા. તો જામનગરના લાલપુર પંથકમાં પણ વરસાદ છે અને સતત 3 દિવસથી અહીંયા મેઘાવી માહોલ જામ્યો છે. ત્રીજા દિવસે પણ સતત વરસાદ પડ્યો. સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ રોકાઈ રોકાઈને પણ સતત પડી રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. જોકે હજી સુધી ક્યાંય મુશ્કેલી સર્જાઈ હોય એવા સમાચાર પ્રાપ્ત નથી થયા. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ લાલપુર અને તેની આસપાસના વિસ્તારોમાં વરસ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ મધ્યમથી ભારે વરસાદ વરસી રહ્યો છે. શહેરી વિસ્તારમાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. ગ્રામ્ય વિસ્તારોમાં જ્યાં સુધી પાકને નુકસાન ન થાય અને કોઈ ખરાબ સ્થિતિ ન સર્જાય ત્યાં સુધી આ વરસાદ સારો છે, પણ જો આમ જ સતત વરસાદ વરસતો રહ્યો તો સ્થિતિ બગડી પણ શકે છે.